તળાજા શહેરના સરતાનપર બંદર રોડ ઉપરથી એક શખ્સ માસ્ક વગરનો દંડ ભરવાનો ઇનકાર કરતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. કોરોનાની મહામારીમાં પોલીસ દ્વારા લોકો સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન કરે તેવા હેતુ સાથે પોલીસ દ્વારા લોકોને સમજણ આપવા છતાં પણ અમુક લોકો નિયમોનું પાલન કરતા નથી. જ્યારે પોલીસ અવારનવાર નિયમોનું પાલન નહીં કરતા લોકોને દંડ ફટકારવામાં આવે છે અને સ્થળ પર દંડ ભરવાનો ઇનકાર કરે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. તળાજા પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ તળાજા શહેરના સરતાનપર બંદર રોડ ઉપર પોલીસ સ્ટાફ માસ્ક ડ્રાઈવમાં હતા. તે દરમિયાન સરતાનપર બંદર રોડ ઉપર એક ઈસમ જાહેરમાં માસ્ક પહેર્યા વગર આટાફેરા કરતો હોય પોલીસ નજીક જઈને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા અને સ્થળ પર દંડ ભરવાનો ઇનકાર કરતા પોલીસે તેમની સામે જાહેરનામા ભંગ તળે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.